તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે અમારા ગામમાં વાવાઝોડું ભયંકર ચાલુ થઈ ગયું છે. ભયંકર એટલે મિત્રો તમે જોઈ શકો છો એકલે ધુમ્મસ ઉડે છે. અને અત્યારે તમે ઝાડ જુઓ, લીમડા અને કણદી ને બધું ભાગું ભાગું થઈ રહ્યું છે મિત્રો. અને અમારું ગામ છે ભાભર તાલુકામાં આવેલું છે, બનાસકાંઠા જિલ્લામાં. અને મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે વાવાઝોડું એટલો ભયંકર છે ને મિત્રો, વરસાદની પણ તૈયારી થઈ રહી છે. તો મિત્રો વીડિયો સુધી બને રહેજો, કેવો વરસાદ વરસે છે એ પણ તમને બતાવીશું. અને મિત્રો આના પહેલા જે વાવાઝોડું આવ્યું હતું એમાં અમારે આ જે પપૈયું પણ એક ભાગી ગયું હતું અને એક પપૈયું વધ્યું છે, તમને બતાવી દઉં. એક પપૈયું અમારે જે બાકી રહી ગયું છે એ પણ આ જો વાવાઝોડામાં બચી જાય તો સારું છે. અને તમે જોઈ શકો છો કે કેટલા બધા પપૈયા આપણે લટકી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા બધા પપૈયા છે મિત્રો, જોઈ શકો છો. અને અત્યારે વાવાઝોડું ફૂલ ચાલુ છે મિત્રો, અને બચી જાય તો સારું છે. એ છોકરા ધમાલ મત કર, ધમાલ મત કર બેટા. તમે જોઈ શકો છો. અને આ લીમડા પર મિત્રો વાંદરા પણ બેઠા છે. બાપો બાપો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે તો હળવો છે પણ હમણાં થોડીક સ્પીડ વધે એવું લાગે છે. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ ચાલુ છે. છોકરો પણ જો ભાઈ મજા કરે વરસાદમાં. કેવો વરસાદ આવે ટપુ? કેવો આવે વરસાદ? હે બરાબર મજા આવે છે એમ? તો વરસાદમાં તો કોને મજા ના આવે? હવે આ કેવો મી આવેલો છે? હે અમારે જો ભાઈ મી આવેલો છે એટલે ભવ્યા પણ અંદર ઘરમાં આવી ગઈ છે વરસાદના કારણે. નહીં ભવ્યા? ઓ બાપા મિત્રો તમે જોઈ શકો છો કેટલો વરસાદ વરસી રહ્યો છે. હું છત્રી લઈને તે મિત્રો જઈ રહ્યો છું બારી, તમને બહાર નજારો બતાવું. જો મિત્રો કેટલો વરસાદ વરસે છે. આ બાજુ જો આપણે ભેંસો પણ મજા કરે છે. ભેંસો પણ મિત્રો તમે જોઈ શકો પાણીમાં મજા કરે છે તો. અને આપણે પાણીના વોકળા પણ મિત્રો ચાલુ થઈ ગયા છે, ખેતરમાં જઈ રહ્યા છે. અને એવું મસ્ત મજાનો ગાદી રહ્યો છે વરસાદ. મિત્રો આપણે અહીંથી માર્ગમાં જઈશું, માર્ગમાં જઈને તમને બતાવું. હાલો કેવો મિત્ર વરસાદો વરસાદ કેવો વરસાદ વરસાદ ખૂબ વરસાદ. હા, અમે છોકરો બે જો મિત્રો માર્ગનો તમે નજારો જોઈ શકો છો. અમે માર્ગમાં આવ્યા છો અને ભૂકા કાઢ્યો વરસાદો વરસાદ અત્યારે. મિત્રો, ખેડૂતને વરસાદની તો એટલી ખુશીઓ ને કે વાત જવા દો. એ તો મિત્રો કવિએ ગીતોમાં પણ તેની કવિતામાં દર્શાવ્યું છે. ગીતના મિત્રો શબ્દો છે કે મેહુલે માંડ્યા છે મંડાણ, આવરે ધરતીના ધણી રે મેહુલિયા, આવરે ધરતીના ધણી રે મેહુલિયા. મિત્રો, તમે જોઈ શકો છો કે વરસાદની ખુશી તો એક ખેડૂત જાણે કે વરસાદ થાય એટલે મિત્રો ખુશી, વરસાદની ખુશી કેવી ખેડૂતને હોય. તમે જોઈ શકો ખેતર ખેડેલા પડ્યા હતા અને સૂકા બંધ ખેતર હતા ને મિત્રો અત્યારે એવો વરસાદ વરસી રહ્યો છે ને કે વાત આવવા જેવો. તમે જોઈ શકો છો વરસાદ. હવે મિત્રો આપણે વાવેતર પણ થશે ખેતીનું. તો મિત્રો અત્યારે બનાસકાંઠામાં અત્યારે ફૂલ વરસાદ થઈ રહ્યો છે ને મિત્રો મારું ગામ ભાભર તાલુકામાં આવેલું છે. તમે જોઈ શકો છો કે વરસાદ ત્યાં ભેંસો પણ મજા કરેલી છે. તો મિત્રો આ વિડીયો તમને મારો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય માતાજી.